તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Mehsana Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા તાલુકા વિસ્તારમાં માટી ખનન કરતા ભૂમાફિયાઓ દ્વારા ખાણ ખનીજ અધિકારી પર કરાયો જીવલેણ હુમલો. ગુજરાતમાં બિનકાયદેસર પ્રવૃત્તિ કરનાર તત્વો માથું ઉચકી રહ્યા છે, ત્યારે સરકારી પ્રશાસનમાં બેઠેલ અધિકારીઓ હોય કે મીડિયાના પત્રકારો હોય, તેમની ઉપર જીવલેણ હુમલાના કિસ્સાઓ છાસવારે બનવા પામી રહ્યા છે. ગુજરાતમાં લોકોની સુખાકારી સાથે અસલામતી જોખમાઈ રહી છે, ત્યારે આવો જ બનાવ મહેસાણા તાલુકા વિસ્તારમાં રેતી ખનન કરતા ભૂમાફિયા દ્વારા ખાણ ખનીજના અધિકારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મહેસાણા તાલુકાના નુગર ચોકડીથી દેદિયાસણ ગામ તરફ જતા રોડ બાજુ આશરે સો મીટર આગળ સવારે ચાર કલાકે ખાણ ખનીજની ટીમ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ખાણ ખનીજની ટીમ અંદાજે બેત્રીસ કલાકે શિવાલા સર્કલથી ગેરકાયદેસર સાદી રેતી ખનીજનું વહન કરતા હોવાનું જાણવા મળ્યું. આ બે ટ્રકો, જેનો નંબર જીજે ચોવીસ એક્સ સત્તાવન જીરો જીરો રોયલ્ટી પાસ વિના તથા જીજે ચોવીસ એક્સ ચાલીસ બાણુંમાં ઓવરલોડ રેતી હોવાનું આશંકા થતાં તેનું વજન મારુતિ સેલ્સ પર ચોકડી તરફ આવતા રસ્તામાં જીજે ચોવીસ એક્સ ચાલીસ બાણું દ્વારા વાહનને ટ્રકનું હાઈ લોડિંગ કરી ઊંચું કરી રેતી ખાલી કરી દેવામાં આવી હતી. ત્યારબાદ સદર બે ટ્રકનો વજન કરાવી ગેરકાયદેસર રીતે સાદી રીતે ખનીજ વહન કરવા બાબત બે ટ્રકને જપ્ત કરી મારુતિ સેલ્સમાં રાખી કાયદેસરની કાર્યવાહી કરીને ખાણ ખનીજની ટીમે ઘરે પરત ફરતા નુગર ચોકડી આગળ કોઈ અજાણા ઈસમોએ ખાણ ખનીજની ગાડીની આગળ એક સફેદ કલરની ક્રેટા ગાડી નંબર પ્લેટ વગરની આવી ગાડી ઊભી રાખવામાં આવી હતી. આ શખ્સોએ ખાણ ખનીજ અધિકારીને ગાડીની બહાર બોલાવી હુમલો કર્યો હતો. હુમલો કરનાર ત્રણ વ્યક્તિ હતા, જેમાંથી એક વ્યક્તિનું નામ પટેલ મેહુલ અને બીજા બે અજાણા ઈસમો દ્વારા એક સાથે ખાણ ખનીજના અધિકારી યોગીરાજસિંહ પરમાર પર હુમલો કરી દેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. હુમલો કરનારે લોખંડની પાઇપના પેટના ભાગે અને પગે પણ મારેલ હતી. જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરેલ અધિકારીનું નામ યુગરાજસિંહ પરમાર અને સાથે બે સિક્યુરિટી ગાર્ડને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શું કરી રહ્યા છે જેપી ઓઝા, ખાણ ખનીજ મહેસાણા સુપરવાઇઝર?
આપનું નામ જણાવજો અને આ જે ઘટના બની તે ક્યારે બની અને શું બનાવ હતો?
મારું નામ જેપી ઓઝા છે, માઇન સુપરવાઇઝર, ખાણ અને ખનીજ, મહેસાણા. અમારી અમારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ ખનીજ મહેસાણા દ્વારા રાત્રે ચેકિંગમાં હતા અને બે ગાડી ઓવરલોડ અને બિન બિનઅધિકૃત વાહન કરતા પકડેલ અને તેની કાયદેસરની કાર્યવાહી કરી સીઝ કરી મારુતિ સેલ્સમાં મૂકેલ હતી. ત્યારબાદ તેઓએ સીઝ કરી અને ઘરે પરત ફરતા હતા. ત્યારબાદ ડુંગર ચોકડીથી આગળ દેદિયાસણ ગામ તરફ જવાના રસ્તે અ, અમુક લોકો અજાણ્યા ઈસમો આવી અને હુમલો કરેલ છે. લોખંડની પાઇપને એવું કે પેટમાં અને પગે મારેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
અ,
પોલીસનો સપોર્ટ મળેલ છે.
કેટલા લોકોને ઈજાગ્રસ્ત થયા છે?
અ, એક અમારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે અને બે સિક્યુરિટી ગાર્ડને નાનું એવું અ, વાગેલું છે. રોયલ્ટી ઇન્સ્પેક્ટરને અમારા પેટમાં અને પગની પગે મારેલો છે.
તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.